નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યનું કિસાન પરિવહન યોજના આઈ ખેડૂત પોર્ટલની અંદર નવી યોજના ખુલવા જઈ રહી છે, તો એનો આજે આપણે વિડીયો જોઈશું. હવે આઈ કિસાન પોર્ટલ ઉપર તારીખ પાંચ બાર બે હજાર ચોવીસથી નવી યોજના એટલે કે કિસાન પરિવહન યોજના મીડિયમ સાઇઝના ગુડ્સ કેરેજ વાહન અને ટ્રેક્ટર અને ટ્રેક્ટર ટ્રેલર એટલે કે ટ્રેક્ટરની લારી, નાના વાહનો, એના માટેનો આ આઈ કિસાન પોર્ટલ ઉપર તારીખ પાંચ બાર બે હજાર ચોવીસથી ઓપન થશે. હવે એ એના માટે કઈ રીતે કરવું એનો આજ આપણે આખો વિડીયો નિહાળશું. આ આઈ ખેડૂત પોર્ટલ ની અંદર ઓનલાઈન અરજી કરતી વખતે ખેડૂતોએ કેવા કેવા ડોક્યુમેન્ટ રાખવાના, તો કે આધાર કાર્ડ, મોબાઈલ નંબર, જમીનનો ખાતા નંબર, જાતિ, સ્ત્રી, પુરુષ વગેરે જેવી વિગતો એકદમ પરફેક્ટ નાખવાની રહેશે. અધૂરી અને ખોટી વિગતવાળી અરજી અમાન્ય ઠરશે, એટલે એવી રીતે ખાસ ધ્યાન રાખવું. ખેડૂતોએ કરેલી ઓનલાઈન અરજીની નકલ પોતાની પાસે રાખવાની રહેશે. ત્યારબાદ ખેડૂતોને અગ્રતાક્રમ મુજબ પૂર્વ મંજૂરી આપવામાં આવશે. ઓનલાઈન થઈ ગયા પછી એની પૂર્વ મંજૂરી અગ્રતાક્રમ મુજબ આપવામાં આવશે. પૂર્વ મંજૂરી મળ્યાથી ખેડૂતોએ સંબંધિત તાલુકાના ગામના વિસ્તરણ અધિકારી, ખેતી અથવા ગ્રામ સેવકને સાધનિક કાગળો સબમિટ કરવાના રહેશે. એટલે કે તમે ઓનલાઈન અરજી કરો ત્યાર પછી તમારે એક કોપી તમારી પાસે રાખવાની અને એક કોપી તમારે તમારા જે તે તાલુકાના વિસ્તરણ અધિકારી અથવા તો ગ્રામ સેવકને તમારે સબમિટ કરવાની રહેશે. તો મિત્રો, આજે કિસાન પરિવહન યોજના જે છે ગુજરાતમાં તમામ ખેડૂતોને લાગુ પડે છે. સાથે સાથે એવા ખેડૂતો પણ છે જે મહિલા ખેડૂતો હોય, નાના ખેડૂતો હોય, સીમાંત ખેડૂતો હોય, તો એવા લોકોને વધારે સબસિડી સહાય મળવા પાત્ર છે. ખાસ ધ્યાન રાખવું, ઓનલાઈન અરજી કરતી વખતે તમારો ખાતાનો number, bank account number, Aadhaar card number, mobile number, જમીનની વિગત, જાતિની વિગત, આ કોઈ જાતની ભૂલ ન થાય એ રીતે કરવું. મોટા ખેડૂતોને જે સહાય મળવાપાત્ર છે એવા લોકોને પણ પચાસ હજાર, આગલી ટર્મમાં પચાસ હજાર જેવું હતું, જ્યારે મહિલા અને નાના ખેડૂતને, સીમાંત ખેડૂતને પંચોતેર હજાર જેવું છે. હવે આ જે કિસાન પરિવહન યોજના જે છે એ મીડિયમ સાઇઝના ગુડ્સ એન્ડ કેરેજ જે કહેવાય છે, વાહન અને ટ્રેક્ટર ટ્રેલર જે કહેવાય છે, એની થોડીક ડીપમાં આપણે માહિતી લઈએ તો જે ખેડૂતોને દાખલા તરીકે નાના વાહન ખરીદવા છે તો એની અંદર પણ લાગુ પડે છે. નાના વાહન એટલે કે બોલેરો ટાઈપના હોય હોઈ શકે. જ્યારે ટ્રેક્ટર ટ્રેલરની વાત આવે છે તો ટ્રેક્ટર ટ્રેલર એટલે કે ટ્રોલી, ટ્રોલી માટે પણ ઓનલાઈન થઈ શકશે. એક ખાસ અગત્યનો અહીંયા મુદ્દો છે કે ભાઈ આઈ ખેડૂત પોર્ટલની અંદર ટ્રોલીને જે લોકોને માન્યતા હશે એવા ખેડૂતોએ એવા લોકો પાસેથી ટ્રોલી ખરીદવી. સાથે સાથે આઈ ખેડૂત પોર્ટલની અંદર જે મીડિયમ સાઇઝના ગુડ્સ જે કહેવામાં આવે છે તો એને પણ એકવાર આઈ ખેડૂત પોર્ટલની અંદર જોઈ લેવું અને ટોટલ ગુજરાતના ખેડૂતો આમાં ઓનલાઈન કરી શકે છે.
મારી સૌ ગુજરાતના ખેડૂતોને અપીલ છે કે આવી રીતે તમે ખેતીવાડી ખાતાની આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરી અને તમારા નજીકના ગ્રામ સેવક અથવા તો વિસ્તરણ અધિકારીને તમારે આ કોપી સબમિટ કરવાની રહેશે. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.